ટચ રાખવાની અને શ્વાસ ભરીને ઉપર હાથ લેવાનો અને શ્વાસ છોડીને લેફ્ટ બાજુ, middle, right, middle, left. Okay, આ રીતે 30 વાર કરવાનું છે. મતલબ આપણા શ્વાસનો ઉપયોગ 30 વાર કરવાનો છે. તો 30 વાર શ્વાસનો ઉપયોગ કરશો તો બોડીનો પણ 30 વાર ઉપયોગ થશે. ચાલો સ્ટાર્ટ. હજી વાર છે, આ પતી જવાય.
હવે આમ લો, જમણી સાઈડ ચાલુ કરશો.
કાલે 7:45 વાગે ફોટો પાડ્યો ને તોય વયો ગયો. હા, આ જોજે નફો થયો કે નુકસાન?
એકદમ શાંતિથી કરજો. હું બોલું છું એમ કરશો એટલે એક સાથે થાય. પેલા જમણી
પોતાની કેપેસિટી પ્રમાણે કરવાનું છે, અતિક્રમણ કોઈએ નથી કરવાનું. અહીંયા આપણે આપણા માટે આવ્યા છીએ, બીજા કોઈ માટે નથી આવ્યા.
મિડલ.
વ્યક્તિગત જીવન કેને કહેવાય એ યોગમાં સમજી શકાય છે, યોગમાં અનુભવી શકાય છે. સમજવા કરતાંય અનુભવવું બહુ જરૂરી છે. સમજાઈ જાય ને એ કામ બહુ ન લાગે, પણ અનુભવમાં આવી જાય એ જન્મો જન્મ સુધી કામ લાગે. અને તમારું કામ તમારે કરવાનું છે, બીજા કોઈએ નહીં. તમારું કામ છે એ તમારે કરવાનું છે. આમાં તમને ભગવાન જરાય સહાયતા નહીં કરે, પણ તમે એ કક્ષાએ આવી જશો કે તમે ભગવાનને સહાયતા કરશો. જો રામાયણ બરોબર સાંભળી હોય, વાંચી હોય અને સમજ્યા હો તો ખબર પડે કે કોણ ભગવાનને મદદ કરી શકે અને કોણ ભગવાન ઉપર ડિપેન્ડ રહીને દુઃખી થયા કરે. હું ટીકા નથી કરતો, શબરીની વાત કરું તો આખી જિંદગી એને રામની રાહ જ જોઈ. નો ડાઉટ રામ આવ્યા, એના બોર ખાધા, પણ રામને છેલ્લે એમ થયું કે આ મને કંઈક માર્ગદર્શન આપે એવું હું કરું. જો બહુ સમજવા જેવી રામાયણની વાત છે.
લાંબા
રામને એમ થયું કે શબરીબાઈનું નામ રામાયણમાં આવે અને એને મને કંઈ સૂચના ન આપી એવું બનવું ન જોઈએ, મને રસ્તો ન બતાવ્યો એવું ન બનવું જોઈએ, એનો જન્મારો એળે ન જાય. એટલે એ પૂછે છે કે માં તમને ખબર છે કે અહીંથી કોઈ સ્ત્રીનું અપહરણ કરીને કોઈ લઈ ગયું હોય એવી કોઈ બાબત તમે જાણો છો? તો કે હું તો નથી જાણતી, પણ અહીંથી થોડેક દૂર કિષ્કિંધા નગરી છે, એનાથી બહાર ઋષિમુખ નામનો પર્વત છે, ત્યાં સુગ્રીવ નામનો વાનર અને હનુમાન નામનો વાનર રહે છે. જો એને તમે મળો તો એ તમને કંઈક માર્ગદર્શન આપી શકે, રસ્તો આપી શકે. જો આ રામાયણ સાંભળી હશે પણ આ વસ્તુ તમે નહીં સમજ્યા. તો વિરેચન ક્રિયા કરવાની છે. ડીપ બ્રીધિંગ ચેસ્ટ ભસ્ત્રિકા. આપણું જે બ્રીધિંગ છે ને એને હાઈ પાવર કરવાનું છે, કારણ કે શરૂઆતમાં એટલું બધું લો ચાલતું હોય છે ને આપણું, એટલે વિરેચન આને કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વિરેચન. એવા પ્રકારનું વિરેચન કે અંદર જે ફેફસાઓમાં અશુદ્ધિ ભરી છે, નસનાળીઓમાં જે અશુદ્ધિ ભરી છે, યા તો ત્યાં ત્યાં બળીને ભસ્મ થઈ જાય યા તો બહાર નીકળી જાય. અને અંદર રહેલી અશુદ્ધિ બહાર નીકળે ને એટલે તરત ડિસ્ટ્રોય થઈ જાય. આ એક ઈશ્વરની રચના છે. હું ને તમે જે શ્વાસ છોડી છે ને એ કાર્બન ડાયોક્સાઇડ છોડી છે, પણ એ પાછો તરત જ ઓક્સિજનમાં કન્વર્ટ થઈ જાય છે. મતલબ કાર્બન ડાયોક્સાઇડ બળીને ભસ્મ થઈ જાય છે અને એમાંથી ઓક્સિજન જે નિર્માણ થાય છે એ પાછો આપણે ખેંચી શકીએ, કારણ કે ફક્ત એકાદ બે સેકન્ડના ડિફરન્સમાં શ્વાસ ખેંચી લઈએ છીએ આપણે. તો હજી તો ઓલો બહાર નીકળો ન નીકળો ત્યાં પાછો આપણે ખેંચીએ છીએ. અને આ પ્રાણાયામની અંદર તો એક સેકન્ડની અંદર 1થી 1.5 શ્વાસ તમારો વપરાશે. કેટલો ઝડપી વપરાશે? 50-50ના જો નફો આવે છે. એમાં કાંઈ જોવા જેવું નથી, બેન માટે જ, આપણા કોઈ માટે નથી. એમને ફોટામાં જેટલા જાજા લોકો આવે એટલું એને ફાયદો.
સર આટલા યોગ કરે પણ સમ પરિસ્થિતિ પ્રાપ્ત નથી થતી, ક્ષમતા નથી થતી.
બેન, એમાં એવું છે, અહીંથી ઘરે ગયા પછી છે ને મમતામાં પડી જાય છે.
ઈ કેમ કાઢો?
બસ પ્રાણાયામ કરવાના, જ્યારે નવરા થાય ત્યારે બે ચાર હબડકા મારી લેવાના.
જાણીએ બધું પણ થતું નથી.
પણ એટલે પ્રયાસ કરવાનો. હા, હું ગમે ત્યાં બેઠો હોઉં ને તો એકાદ બે તો ગમે ત્યાંથી ખેંચી જ લઉં.
પ્રયાસ તો ચાલુ છે પણ કાંઈક ને કાંઈક બધા એમ કે સંસારમાં રહીને કરવું બહુ અઘરું છે.
ના બેન, જરાય અઘરું નથી. મૂળ શું છે? મોહ સકલ વ્યાધીન કર મૂલા તાતે ઉપજે પુનિ. મોહ છે ને બધે
બધી પરિસ્થિતિનો સામનો કરતા કરતા કેમ બહુ અઘરું છે.
બેન, તકલીફ તો રહેવાની જ છે, અઘરું છે, એને હેલું કરતું જવાનું છે. કાલે હું અહીંયા પેલું શું કહેવાય, મોસંબીનો રસ પીવા ગયો. એટલે મેં એને કીધું, મેં તું એમાં ખાંડની ચાસણી ન નાખતો. તો એની બદલીમાં મેં શેરડીના રસનો ગ્લાસ કઢાવ્યો, બરાબર. પછી બે મિક્સ કરતો ગયો, પીતો ગયો, મિક્સ કરતો ગયો, પીતો ગયો. આમ કરવાનું હોય. હજી જો નફો આવે છે. તો ડીપ બ્રીથિંગ કરી એ પેલા ફોટો પાડી લઈએ.
ના ના, આમાં ડીપ બ્રીથિંગમાં જ પાડવો સરસ.
એવું છે.
આજે ઓલી દુર્ઘટના બની એટલે કે બધા એ પ્રાણાયામમાં ફોટો,
અચ્છા, ઓકે. તો ડીપ બ્રીથિંગ જોઈ લેશું.
કારણ કે ઘણા ઝુંબા ના તે કરાવતા હોય ને એમાં ફોટા બધા અપલોડ કરતા હોય, એ ખરાબ લાગે.
હા હા હા, બરોબર. ના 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 ના, બરોબર. તો ડીપ બ્રીથિંગ કઈ રીતે કરવાનું? હવે આમાં છે ને ડીપ બ્રીથિંગ 3, 4, 5, 7 પ્રકારે થાય છે. તો આપણે શ્વાસ ભરવા ઉપર ભાર દેવાનો છે, છોડવાનો તો છે જ, પણ એમાં એટલી મહેનત નથી લેવાની જેટલી ભરવામાં લેવાની છે. કારણ કે ભરશો તો છલકાશે, છોડવામાં રસ લેશો તો એટલો બધો ભરાશે નહીં. તો ગલોપા ફૂલાવાના, જીભને તાળવે ટચ રાખવાનો અને પછી ડીપ બ્રીથિંગ ખેંચવાનું છે. જોઈ લેશો, કારણ કે હું ભરીશ એટલે છોડવું તો પડવાનું જ છે. તો છોડવાનું ફોર્સ આ રીતે થાય. જો છોડવો જ હોય ને તો આ રીતે ભરાય ઓછો, છોડાય વધારે. આ છૂટે છે વધારે, ઓમાં ભરાય છે વધારે. તો ઓલું ભરાય છે તો અંદરના રસ્તાઓ જે પેક છે એ ખુલે છે. ઓમાં છૂટે છે તો જેટલા રસ્તાઓ ખુલે છે એમાંથી નીકળે છે.
બેમાં ફરક માઇનોર હોય છે, પણ માઇનોર ફરક આપણા શરીર માટે બહુ ઉપયોગી હોય છે. તો આવું 50 વાર કરવાનું. હમણાં બેન આ તો ડેમોન્સ્ટ્રેશન હતું. 50 વાર કરવાનું. 50 વાર થઈ જાય પછી આપણે એક કુંભક કરવાનો છે, અને મેક્સિમમ કુંભક, પોતાથી શ્વાસ રોકી શકાય એટલો, પોતાની કેપેસિટી, અને મનમાં કાઉન્ટ ગણવાના, એટલે આપણને ખબર પડે કે 5 કાઉન્ટ સુધી રોકી શક્યા કે 10 કાઉન્ટ સુધી રોકી શક્યા કે 15, 20, 25, 30, 35, 40, 50, 100, જે આપણી કેપેસિટી થઈ. ઓવર કેપેસિટીમાં જવાનું નથી, દર વખતે વધારે રોકવાનો પ્રયાસ પણ નથી કરવાનો, પણ રોકાતો હોય તો ના નથી પાડવાની. ઓકે, જોઈ લેશું. તો પહેલાં ડીપ બ્રિધિંગ ફરીવાર જોઈ લેશું. આંખ બંધ રાખીને કરવાનું છે, બરાબર? ત્યારબાદ 50 વાર થઈ જાય એટલે અંતરકુંભક એકવાર. તો પોતાથી રોકાય એટલું રોકવાનું. એમ થાય કે હવે છોડવો જ પડશે તો કાઉન્ટ ગમે એટલા થયા હોય પણ છોડી દેવાનું, બરોબર છે? તો આ રીતે કરવાનું છે. પછી પાછો ડીપ બ્રીધિંગ, ફરી પાછું એકવાર અંતરકુંભક. આવી રીતે 5 રાઉન્ડ થઈ જાય પછી તક ધીના ધીન તક સ્ટાર્ટ. બેન જો અહીંથી અહીં સુધીના બધા આવી જવા જો ને, ઓલો પડદો આવે એ ધ્યાનમાં રાખો. બેન હજી થોડુંક તમારું આગળ જવા દો, બસ ખૂણામાં વયા જાવ, વયા જાઓ આમ આમ ખૂણામાં. Very good. હવે નહીં, જો હજી જયશ્રીબેન આવી ગયા ને બધા. તો ખરેખર આપણે આપણી જાતને વાપરવાની કોશિશ કરવાની છે. અને દુનિયામાં તમે તમારા માટે કરતા થઈ જશો ને તો ઘણા બધા પ્રોબ્લેમો તમારા માટે સમાપ્ત થઈ જશે. આપણે દુનિયામાં કંઈ ઓછું કરવાની જરૂર નથી, કંઈ વધારવાની જરૂરત નથી, કારણ કે એ તો આપોઆપ વધશે. તો રામાયણની અંદર હનુમાનજી મહારાજનું પાત્ર એવું છે કે જે પાત્ર દરેકને ઉપયોગી છે, દરેકને. રામને ઉપયોગી છે, વિભીષણને ઉપયોગી છે, ઇવન રાવણને ઉપયોગી છે જો ઉપયોગ કરે તો. અને હનુમાનજી મહારાજે ક્યારેય કોઈની મદદ માંગી નથી. મતલબ ઈશ્વરને મદદ કરી શકે એવી શક્તિ દરેકમાં પડી છે. ભગવાન રામને મદદ કરી તો રામ ઈશ્વરી અવતાર હતા. કથા કીર્તનો માત્ર સાંભળવા કે ટાઈમપાસ માટે નથી હોતા, એમાંથી પ્રેરણા લેવાની હોય છે, અનુભવ વિકસિત કરવાનો હોય છે. ભલે આપણે હનુમાનજી મહારાજ જેવા ન થઈ શકીએ, પણ હનુમાનજી મહારાજની જેમ કોઈની મદદ લેતા બંધ થઈ જવું જરૂરી છે. બીજાને મદદ કર્યા, પણ મદદ પણ એવી રીતે કરાય કે આપણને નુકસાન ન જાય. હનુમાનજી મહારાજને ક્યાંય નુકસાન ગયું નથી મદદ કરવામાં, ઉલટાનો ફાયદો થયો. લંકામાં જઈને ઘણા બધા એવા વૃક્ષો હતા જે નડતા તે બધા તોડી નાખ્યા.
સોનાની લંકાનો ગર્વ હતો રાવણને, એને બાળીને ભસ્મ કરી નાખી. રાવણને સમજાવે છે હનુમાનજી મહારાજ, પણ એની બુદ્ધિ ઉલટી કામ કરે છે રાવણની. તો પોતાનો ને પોતાનો વિનાશ પોતાના ને પોતાના હાથે કરાવે છે. તો યોગ છે ને એ તમને દિશા આપે છે, તમારી પોતાની દિશા, તમારે કઈ રીતે તમારી જાતને ડેવલપ. હા, શરદી જેવું લાગે કે કંઈ તકલીફ જેવું લાગે તો મને કહેવાનું. ક્રિયા કરવાથી એમ લાગે કે આપણી અંદરની મોસમમાં ફેરફાર થયો છે તો મને કહેવાનું. હં, તકલીફ લાગે છે કાંઈ? અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો. કારણ કે ઘણીવાર આપણને અમુક ક્રિયાઓ સૂટ ન થતી હોય તો એના માટે શું કરવું એ હું તમને માર્ગદર્શન આપી શકું. શું થાય છે?
એ સાઈડ શરદી છે.
શરદી થઈ ગઈ છે. કરો જે કેવી રીતે કરતા હતા? હવે એમ નથી કરવાનું. જો આ રીતે કરવું, 5 વાર કરો. શું થયું?
બરોબર, નોર્મલ લાગે.
બરાબર? આ રીતે કરો. એવું જરૂરી નથી કે 50. આપણને એમ થાય કે હવે આંતરકુંભ કરી લેવો તો કરી લેવો. ઓકે, ગમે ત્યારે વચ્ચે કોઈ પણ વ્યક્તિને ક્રિયાઓ કરતા કરતા કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો મને કહેવાનું છે, સંકોચ નહીં રાખવાનો. થાય છે શરદી જેવું લાગે છે, માઇનોર લાગે છે, વધારે પડતી તકલીફ પડતી હોય તો મારી પાસે આવી જજો.
શરદી હતી જ કાલે.
એવું નથી કે અત્યારે હતી હતી હા હતી.
હે હતી તો વહી જશે, તો ભાગી જશે, તો એને ભગાડવાનું કામ કરશે. પણ જે કંઈ કરો તે આપણા માટે કરો. પ્રાણાયામ આખું બંધ રાખીને કરવાનું, તો જ બેનિફિટ મળશે. કારણ કે વિચાર અને શ્વાસ એ બે એક સાથે કામ ન કરી શકે, કારણ કે એ ફાયદો ન આપે. પણ વિચારને શાંત કરીને આપણે નથી કરવાનું, એ પ્રાણવાયુ જ કરશે. પ્રાણાયામ કરીને આંખો બંધ રાખો એટલે આંખો દ્વારા જે વિચારો આવે છે એ સમાપ્ત થઈ જશે. મોટાભાગના વિચારો આંખો દ્વારા પ્રાપ્ત થાય છે અને કાન દ્વારા પ્રાપ્ત થાય છે. પણ જ્યારે તમે આંખો બંધ કરી દો એટલે કાન ધીરે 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 શૂન્યાવકાશમાં વયા જાય છે અને તમારા પોતા માટે છે. માની લ્યો કે તમે સ્કૂલમાં કે કોલેજમાં ભણો છો કે ક્યાંય નોકરી કરો છો કે ક્યાંય ધંધો કરો છો, તો તમારા માટે એમાં 2, 5, 10% 15% કે 20% જ છે. 20% બહુ ઝાઝા કહી દીધા. તમે ભણો છો તો તમે બીજાને વધારે ઉપયોગી થવાના છો, તમને પોતાની જાતને ઉપયોગી નહીં થાવ એટલા બધા. હા, તમારું પદ પ્રતિષ્ઠા વધશે તો એ કંઈ તમારા ઉપયોગનું છે નહીં, એ અહીંયા છોડીને જ જવાનું છે, આ જગતમાં છોડીને જવાનું છે. ભેગું આવે એવું તમે કાંઈ કરતા નથી. તમે ક્યાંય દાન દો છો તો એ ભેગું નથી આવતું, અહીંયા ને અહીંયા કર્મની અંદર વપરાઈ જાય છે. તમે પુણ્ય કાર્ય કરો છો એ પણ અહીંયા ને અહીંયા વપરાઈ જાય છે. તમે સેવાઓ કરો છો તો અહીં અહીં વપરાઈ જાય છે. તો પુણ્ય પ્રાપ્ત ક્યાંથી થાય છે? કે જે શાશ્વત આપણી સાથે રહે છે એ છે પ્રાણવાયુ. કારણ કે આ જન્મો જન્મ સુધી તમારી મારી સાથે છે. આ શરીર મારી તમારી સાથે જન્મો જન્મ સુધી નથી. આ વખતે જે શરીર મળ્યું અહીંયા ડિસ્ટ્રોય કરીને જવાનું છે, પણ શ્વાસ ડિસ્ટ્રોય કરીને નથી જવાનું, એ આત્માને લઈને શ્વાસ વયો જશે, બીજા શરીરમાં પ્રવેશ કરી જશે. જ્યાં એના કર્મ મુજબ, આ દેહના કર્મો હોય ને એ પ્રમાણે બીજો દેહ મળે છે આપ. હવે આવું પાછું ક્યાંય શાસ્ત્રમાં લખ્યું આપણે દેહને મહત્વ આપીએ છીએ, જે આખી દુનિયા ચલાવે છે.